વાહ કિંજલબેન વાહ, વાહ તમારી સ્ટાઇલ. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોનાના કપડાં પહેરીને કિંજલબેન દવે જોરદાર નવી એક્ટિંગ કરી. એટલું જ નહીં, પરંતુ એક્ટિંગ કરતાં કરતાં કાંઈક એવું થયું કે જોઈને ભાઈ ભલભલા લોકો થથરી ગયા અને વિચારવા વિચારમાં પડી ગયા કે સાહેબ, આખરે કિંજલબેન દવે આવું કેમ કર્યું? શું ખરેખર મિત્રો કિંજલબેન દવે કોઈ એક્ટિંગ કરી કે કેમ? ચાલો તમને આગળ આખો વિડીયો પણ બતાવું. તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે Alkesh modi. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલબેન દવેનો એક નવો અંદાજ, નવી સ્ટાઇલ જોવા મળી ભાઈ. અને આ સ્ટાઇલ જોઈ ભલભલા લોકો થથરી ગયા અને વિચારમાં પડી ગયા કે ભાઈ, આખરે કિંજલબેન દવેનું માર્કેટિંગ તો અલગ નંબરનું છે, માર્કેટિંગ જોરદાર છે ભાઈ. કેમ કે તમે કિંજલબેન દવેના અલગ અલગ વિંછુડો, કરડીઓના બધા ગીતો સાંભળ્યા હશે, પણ જ્યારે કિંજલબેન દવેની એક્ટિંગ એક્ટરની રીતે જો જોવા જઈએ તો કિંજલબેન દવે કેવી એક્ટિંગ કરે, તમે આજ સુધી એમની એક્ટિંગ નહીં જોઈ હોય ભાઈ. કેમ કે તમને ખબર છે કે કલાકાર હોય એમને ગાવતા આવડતું હોય, એક્ટર હોય અને એક્ટિંગ કરતા આવડતું હોય. પણ આ આપણા કિંજલબેન દવે કે જેમને એક્ટિંગ પણ સારી રીતે આવડે, કલાકારની રીતે ગાવી પણ શકે, એટલે કે ઓલ રાઉન્ડરની રીતે કામ કરે છે કિંજલબેન દવે. હવે ચલો આપણા કિંજલબેન દવેનું તમે આ સૌથી પહેલાં ગીત સાંભળી લો, એમની એક્ટિંગ જોઈ લો અને એક્ટિંગ જોઈ જોઈને મને કહેજો ભાઈ કે શું આવી એક્ટિંગ તમે કોઈ દી ઇતિહાસમાં જોઈ છે. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.